નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. છાપરા પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષિકાનું નેશન બિલ્ડર એવોર્ડથી સન્માન. પાંચમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શિક્ષક દિનના રોજ રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા નવસારી તાલુકા તથા શહેર વિસ્તારની પ્રાથમિક શાળામાં ઉત્કૃષ્ટ કામગીરી કરતા આચાર્ય તેમજ શિક્ષકોનું નેશન બિલ્ડર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું, જેમાં છાપરા પ્રાથમિક શાળાના આચાર્ય રાજેશ કુમાર એ ઝાલરિયા અને સામાજિક વિજ્ઞાનના શિક્ષિકા પારુલબેન વી પટેલને નેશન બિલ્ડર એવોર્ડથી નવાજવામાં આવ્યા. જિલ્લા કક્ષાનો શિક્ષક દિન મતિયા પાટીદારની વાડી ખાતે યોજાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. શાળા નંબર દસ આવાસમાં શિક્ષક દિનની ઉજવણી. આચાર્ય મહાદેવભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ શાળા નંબર દસ આવાસમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી મહાદેવભાઈ દ્વારા શાળાને પુસ્તકો અર્પણ કરવામાં આવ્યા હતા અને બાળકોને વિવિધ ભેટ અર્પણ કરાઈ હતી. સરજેજે પ્રાઇમરી શાળામાં મને ગમતું પુસ્તક સ્પર્ધાનું આયોજન. બાળકોએ સ્પર્ધામાં ભાગ લઈ કુશળતા પ્રદર્શિત કરી. નવસારીની સરજેજે પ્રાઇમરી શાળામાં મને ગમતું પુસ્તક સ્પર્ધાનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શિક્ષક દિને માતૃ સંસ્થામાં શ્રેષ્ઠ શિક્ષક મહેન્દ્રસિંહનું સન્માન. પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના શિક્ષક દિને વાપીની સુપ્રસિદ્ધ ખંડુભાઈ હરિભાઈ દેસાઈ પુરુષ અધ્યાપન મંદિરમાં સારસ્વત શિક્ષકોનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાંકલ ગામના વતની અને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા ધરમપુરની નવી નગરી પ્રાથમિક શાળા માલનપાડાના શિક્ષક મહેન્દ્રસિંહ નાથુસિંહ પરમારનું સન્માન કરવામાં આવ્યું હતું.
મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલને સો ટકા પરિણામ માટે શિક્ષક દિન પર સન્માનપત્ર એનાયત. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નવસારીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ શિક્ષક દિનના સન્માન સમારંભમાં મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલને સો ટકા પરિણામ મેળવવા બદલ શાળા પરિવારને સન્માનિત કરવામાં આવ્યા હતા. મુનસાડ ગામે દીપડાએ શ્વાનનો શિકાર કરતા ગ્રામજનોમાં ફફડાટ. નવસારીના મુનસાડ ગામે એક દીપડો માત્ર ત્રણ સેકન્ડમાં શ્વાનનો શિકાર કરી લઈ જતો સીસીટીવીમાં કેદ થયો છે. રસ્તા પર આરામ ફરમાવી રહેલા શ્વાન પર દીપડો મોત બનીને ત્રાટક્યો હતો અને ગળામાંથી ઉચકી લઈ જતો વિડીયો વાયરલ થતા ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વન વિભાગે દીપડાને પકડવા પાંજરું મૂકવા તજવીજ હાથ ધરી છે. ચીખલી ખાતેથી બાબા રામદેવ ગ્રુપ દ્વારા બીજ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા છ વર્ષથી મોટી સંખ્યામાં પદયાત્રીઓ ચીખલીથી વલોટી ખાતે પદયાત્રામાં જોડાય છે, ત્યારે ચીખલી તાલુકા તેમજ આજુબાજુના વિસ્તારોમાં વસતા રાજસ્થાનના યુવાનો પોતાના વેપાર ધંધા માટે આ વિસ્તારમાં વસવાટ કરે છે. ભાદરવી બીજનો રાજસ્થાન સમાજમાં અનોખો મહિમા હોય છે, ત્યારે ભાદરવી સુદ બીજના રોજ બાબા રામદેવજી જન્મદિવસની ઉજવણી કરવામાં આવે, જેને લઈને રાજસ્થાનમાં ભાદરવી બીજનો અનોખો મહિમા છે, જેને લઈને રાજસ્થાનની સંસ્કૃતિને જાળવી રાખવા માટે રાજસ્થાન પોતાના ગામ વિસ્તારથી દૂર હોવા છતાં અને સંસ્કૃતિની જાળવણી માટે બુધવારના ચીખલીના બગલાદેવ મંદિરથી પગપાળા ચાલી અને ગણદેવીના વલોટી ખાતે આવેલ બાબા રામદેવજીના મંદિર ખાતે જવા નીકળી હતી. શિક્ષક દિન નિમિત્તે ટાટા ગર્લ્સ સ્કૂલમાં યોજાયો રક્તદાન શિબિર. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું પર્સન્ટ જ્યારે સાંજે છ્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.